Shakarpara એવા હોવા જોઈએ કે એની અંદર ભરપૂર પ્રમાણની અંદર લેયર હોય, એકદમ ખસ્તા ક્રિસ્પી હોય અને તેમ છતાં એની અંદર તેલ ના ભરાઈ રહે. પણ ઘણી બધી વાર એવું થાય છે કે શકરપારાની અંદર લેયર નથી બનતા અથવા લેયર બની જાય છે પણ એની અંદર ખૂબ વધારે પ્રમાણમાં તેલ ભરાઈ રહે છે. તો આજે આપણે કોઈપણ પ્રકારના બેકિંગ સોડા કે બેકિંગ પાવડરનો ઉપયોગ કર્યા વગર એકદમ ભરપૂર પ્રમાણમાં લેયર હોય એવા ખસ્તા ક્રિસ્પી અને બિલકુલ તેલ ના રહે એવા shakarpara બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
એકદમ ખસ્તા ક્રિસ્પી અને તેલ ના ભરાઈ રહે એવા shakarpara બનાવવા માટે અત્યારે મેં પાંચસો ગ્રામ મેદો લીધો છે. હું તમને બંને મેઝરમેન્ટ બતાવીશ, તો કપથી પણ મેઝર કરું છું. તો અત્યારે મેં બસો પચાસ એમએલનો જે કપ આવે છે ને એ કપ લીધો છે. તો જો તમે એ કપથી મેઝર કરો તો તમારે ચાર કપ ભરીને મેદો લેવાનો છે. અને તમારી પાસે જો વજન કાંટો હોય તો તમે માર્કેટમાંથી તૈયાર સોરી મેદો લાવતા હો તો પાંચસો ગ્રામ લઈ આવવાનો. હવે પાંચસો ગ્રામ મેદો હોય તો એની સામે આપણને જોઈશે એકસો નેવુંથી બસો ગ્રામ જેટલી ખાંડ. હવે ખાંડ તમારે મેં અત્યારે એક કપ લીધી છે, તેમાંથી આપણે લગભગ બે ટેબલ સ્પૂન જેટલી ખાંડ અલગ કાઢી દઈએ છીએ. એટલે કે તમારે એક કપમાં બે ટેબલ સ્પૂન ઓછી હોય એટલી ખાંડ લેવાની તો થઈ જશે. તમે વજનથી લો તો એકસો નેવુંથી બસો ગ્રામ લઈ શકો, પણ હા, તમને જો મીઠાશ વધારે જોઈએ તો તમે એક કપ ભરીને ખાંડ પણ એમાં લઈ શકો છો. હવે આપણે ઘી લઈશું. શકરપારાની અંદર એકદમ ખસ્તા અને ક્રિસ્પી બને એના માટે ઘીનું મોણ નાખવું જરૂરી છે. તો અત્યારે મેં અડધો કપ ભરીને ઘી લીધું છે. વજનમાં આપણે જોઈએ તો એકસો ને ચાલીસ ગ્રામ આપણે ઘી લેવાનું છે. તો અત્યારે મેં અડધો કપ લીધો. હવે ફરીથી હું એની અંદર બીજું ઘી લઉં છું. તો અડધા કપનું પણ અડધું એટલે કે વન ફોર્થ કપ, એટલે ટોટલ આપણને પોણો કપ જેટલું ઘી એની અંદર જોઈશે. વજનમાં એકસો ચાલીસ ગ્રામ. હવે મોણ તમારે છે ને જો એકસો ચાલીસના બદલે તમે એકસો ત્રીસ ગ્રામ, એકસો પાંત્રીસ ગ્રામ લેશો ને તો ચાલશે, પણ એકસો પિસ્તાલીસ કે એકસો પચાસ ગ્રામ લેશો તો નહીં ચાલે. મોણ થોડું પણ વધારે થશે ને તો shakarpara આપણે જ્યારે તળીશું ને તો છૂટી જશે, એટલે કે ખુલ્લા પડી જશે. તો તમારે જે પ્રમાણ છે એ ખાસ ધ્યાન લેવાનું છે. હવે આપણે એક કડાઈ લઈ એને ગરમ કરવાની છે અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની છે. બસ ગેસ ચાલુ કરીને તરત જ એની અંદર આપણે ઘી ઉમેરી દઈશું. ઘણા લોકો એવું પૂછે છે કે shakarpara બનાવવા માટે તેલનો ઉપયોગ થાય મોણ માટે? તો હા, કરી શકાય, પણ બેઝિકલી shakarpara બનાવવા માટે ઘીના જ મોણનો ઉપયોગ કરવામાં આવતો હોય છે ને તો જ એનો સ્વાદ સરસ આવે છે. હવે અહીંયા આગળ મેં પોણો કપ ભરીને દૂધ લીધું છે. આજે આપણે દૂધથી shakarpara તૈયાર કરવાના છે. તમે પાણી પણ લઈ શકો, પણ દૂધથી એકદમ સરસ લાગે છે. હા, દૂધથી બનાવીએ તો એની જે શેલ્ફ લાઈફ છે એ થોડી ઓછી થઈ જતી હોય છે પાણીના કમ્પેરમાં. તો તમે ઈચ્છો તો પાણી પણ લઈ શકો. પાણી લેવું હોય તો તમારે પોણો કપ સેમ ક્વોન્ટિટીમાં લેવાનું. તો પાંચસો ગ્રામ મેદો હોય તો એકદમ પરફેક્ટ મેઝરમેન્ટ છે. હવે બીજું ધ્યાન શું રાખવાનું છે, ગેસ એકદમ સ્લો રાખવાનો, કન્ટિન્યુઅસ ચલાવવાનું. ફક્ત એને બેથી ત્રણ મિનિટ જ આપણે ગેસ પર રાખવાનું છે.
એટલી વારમાં આપણી જે ખાંડ છે ને એ ઓગળી જશે અને કદાચ જો ના બી ઓગળી હોય તો તમારે ગેસ બંધ કરી દેવાનો અને કન્ટિન્યુઅસ એને આ રીતે ચલાવતા રહેવાનું, એટલે થોડી જ વારમાં ખાંડ ઓગળી જશે. અને આ મિશ્રણને આપણે એકદમ કમ્પ્લીટલી ઠંડુ થવા દેવાનું છે. તો લગભગ પંદરથી વીસ મિનિટ પછી એ ઠંડુ થઈ જાય પછી આપણે લોટ બાંધીશું. તો એની અંદર મેં અત્યારે વન ફોર ટીસ્પૂન જેટલું મીઠું એડ કર્યું છે. તમે કોઈ પણ આ રીતે ગળી વસ્તુ બનાવતા હોય ને એમાં થોડું મીઠું એડ કરો ને તો એની જે સ્વીટનેસ હોય, મીઠાશ હોય ને એ ઓર વધી જાય છે. હવે આપણે જે મિશ્રણ તૈયાર કર્યું છે દૂધ, ખાંડ અને ઘીનું, એને આ લોટની અંદર, મેદાની અંદર એડ કરીશું. આ બધાની જ જરૂર પડશે, પણ અત્યારે મેં અડધું એડ કર્યું છે. પહેલાં આપણે મિક્સ કરીશું અને બાકીનું એની અંદર પછી એડ કરીશું. હવે ક્યારેક એવું થાય કે આપણે જે દૂધ લીધું છે તો એમાં તમને જરૂર પડી શકે, આપણે પોણો કપ ક્વોન્ટિટી લીધી છે, પણ જરૂર પડે તો તમે બીજું એક બે ટેબલ સ્પૂન એડ કરી શકો છો, પણ પહેલાંથી તમારે એડ નહીં કરવાનું, કારણ કે ખાંડ આપણે અંદર મેલ્ટ કરી છે ને તો એનું પણ થોડું પાણી થયું હશે. તો જો તમે પહેલાંથી જ વધારે દૂધ એડ કરશો ને તો લોટ તમારો ઢીલો થશે, તો લોટ આપણે ઢીલો નથી કરવાનો, તો ધ્યાન રાખવાનું છે. હા, ઓછું હોય તો તમે પાછળથી એની અંદર એડ કરી શકો. અને ખાસ વાત કે મોણ જે આપણું છે ને એ તમારે થોડું પણ વધારે નથી લેવાનું, નહીંતર તમારા shakarpara તળતી વખતે તેલમાં છૂટા પડી જશે. તો બાકીનું જે મિશ્રણ છે એ પણ એની અંદર હું અત્યારે એડ કરી દઉં છું. હવે તમે જો દૂધથી shakarpara બનાવ્યા હોય તો એની શેલ્ફ લાઈફ લગભગ પંદરથી વીસ દિવસ જેટલી છે અને તમે જો પાણી નાખીને બનાવો તો એકથી સવા મહિના સુધી એ ખરાબ નથી થતા. હા, પણ દૂધથી બનાવેલા હોય તો એનો સ્વાદ એકદમ સરસ આવે છે. હવે આ લોટ આપણે બાંધીએ ને તો તમે જુઓ, લોટ મેં આમ ભેગો કર્યો છે, બહુ મસળ્યો નથી. આપણે લોટને જનરલી જ્યારે રોટલો બનાવીએ, રોટલી બનાવીએ તો મસળીએ છીએ. કેમ? કારણ કે એની અંદરથી ગ્લુટન છૂટું પડવું જોઈએ, પણ અત્યારે આપણને એની જરૂર નથી, એટલે આપણે લોટને બહુ મસળવાનો નથી, ફક્ત એને ભેગો કરવાનો છે. તો એ વાતનું ધ્યાન રાખવાનું છે. આપણે એની અંદર પડ તૈયાર કરવાના છે, લેયર તૈયાર કરવાના છે, તો એના માટે આ ખાસ જરૂરી છે કે તમારે લોટને ફક્ત આ રીતે ભેગો કરવાનો છે. તો તમે જો લોટ અત્યારે આ રીતનો છે. હવે એને ઢાંકી અને લગભગ પંદરથી વીસ મિનિટ માટે આપણે રહેવા દઈએ. તો પંદરથી વીસ મિનિટ થાય એટલે આપણો જે લોટ છે સેટ થઈ ગયો હશે. તો હું તમને બતાવું, અત્યારે મેં એને એક ચોપિંગ બોર્ડ પર લઈ લીધો છે અને તમને એનું ટેક્સચર બતાડું તો જે લોટ છે ને એને તમે વચ્ચેથી જોશો તો તોડશો ને તો એની અંદર તમને લેયર્સ દેખાશે. એનું અંદરનું ટેક્સચર તમને આ રીતનું દેખાશે. હવે આપણે આમાંથી ચાર ભાગ કરી દેવાના છે અને મોટો રોટલો વણવાનો છે. બાકીના જે ભાગ છે ને એને આપણે ઢાંકીને મૂકીશું, કારણ કે લોટ આપણો જો સુકાઈ જશે ને તો વણતી વખતે ક્રેક્સ આવશે ને તમે એને વણી નહીં શકો. અને જો ક્યારેક એવું થાય કે તમે આ રીતે રેસ્ટ આપો પછી લોટ તમારો તમને થોડો કઠણ લાગે તો એક બે ચમચી એની અંદર દૂધ અથવા તો પાણી નાખીને તમે એની કન્સિસ્ટન્સીને એડજસ્ટ કરી શકો. તો બાકીનો લોટ આપણે ઢાંકીને મૂકી દઈએ અને આ લોટ છે એને પણ આપણે આ સ્ટેજ પર મસળીશું નહીં, ફક્ત આ રીતે એને ભેગો કરી લેવાનો અને વણવાનો છે. અને મોણ આની અંદર આપણે છે ને પ્રોપર નાખેલું છે, એટલે તમે જ્યારે વણતા હશો તો તમને બીજું એક્સ્ટ્રા કોઈ ઘી તેલ લગાડવાની જરૂર નહીં પડે, એકદમ ઇઝીલી તમે એને વણી શકશો. તો આ પ્રમાણે આપણે એને વણવાનો છે.
બને એટલો એને તમે જેટલો પતલો કરી શકતા હોય એટલો કરવાનો. અને લોટ આપણો જે છે ને એની અંદર આ રીતની ક્રેક્સ આવશે, કારણ કે આપણે મોણ આમાં થોડું વધારે નાખેલું છે. તો આ રીતે વણાઈ જાય પછી એક ભાગને ઉચકી અને આપણે આ રીતે ફોલ્ડ કરી દઈશું અને સામેનો ભાગ પણ ઉચકીને ફોલ્ડ કરી દેવાનો છે. આ રીતે કરવાથી આની અંદર લેયર બને છે અને એકદમ સરસ આપણા shakarpara થાય છે. આપણે કોઈ જ જાતના સોડા, બેકિંગ પાવડરનો ઉપયોગ નથી કર્યો. ફરીથી આ રીતે ફોલ્ડ કરી દેવાનું અને હવે આપણે એને વણવાનું છે. તો બને તો આપણે એને ચોરસ જ વણીશું, એટલે આપણે ઇઝીલી એને કટ કરી શકીએ અને સાઈડનો જે ભાગ છે વેસ્ટેજ ના જાય. હવે આપણે જ્યારે આ રીતે ફોલ્ડ કર્યા પછી એને વણતા હોઈએ ને તો બહુ વધારે પ્રેશર નહીં આપવાનું. એની અંદર જે લેયર થયા હોય ને એ જો તમે બહુ વધારે પ્રેશર આપીને વણો ને તો એકબીજા સાથે એ ચોંટી જાય અને પછી જ્યારે તળીએ ને તો એ ફૂલે નહીં, એટલે ખુલતા ન થાય. તો બસ આ રીતે આપણે એને વણી લેવાનું. હવે સાઈડમાં જે ક્રેક્સ આવી હશે ને તમારે હાથેથી બને એટલી જોઈન કરી લેવાની અને એકદમ પતલી પતલી આ રીતની પટ્ટી કટ કરી લેવાની, એટલે આપણા જે shakarpara છે ને એનો જે શેપ છે એક સરખો બને. તમે જ્યારે આટલી મહેનત કરીને વસ્તુ બનાવતા હો પણ એનો જો શેપ તમે બરાબર આપ્યો ના હોય ને તો શું થાય કે ખાવાનું મન ના થાય, કારણ કે આપણે જ્યારે કોઈ વસ્તુ જોઈએ ને તો સૌથી પહેલાં આપણે આંખોથી જોઈએ છે. આંખોને ગમે છે, એની સુગંધ આવે છે નાકને, અને ખાઈએ ત્યારે ટેસ્ટ ખબર પડે છે. તો હંમેશા જ્યારે કંઈ પણ બનાવો તો એવો ટ્રાય કરો કે એનો જે શેપ છે તમે પરફેક્ટલી આપો. તો અત્યારે હું એને ચોરસ જ તૈયાર કરું છું. તમે ઈચ્છો તો તમે એને ડાયમંડ જે શકરપારાનો આપણો જે શેપ આવે છે ને એવો પણ કરી શકો, પણ જનરલી આ રીતના shakarpara ચોરસ જ હોય છે. તો આ પ્રમાણે આપણે એને કટ કરી લેવાના છે અને બહુ વધારે મોટા નહીં અને નાના નહીં એ રીતે. અને પછી તમે કોઈ પણ આવો ધારવાળો તમારી પાસે સ્પેચ્યુલા અથવા તો પીઝાનું જે હોય એનાથી તમે એને અલગ કરી દેશો તો ઇઝીલી અલગ થઈ જશે. અને એક એક તમારે અલગ કરીને પ્લેટમાં મૂકી દેવાના, નહીંતર શું થશે, એકબીજાની સાથે ભેગા થશે તો તેલમાં પણ એકબીજાની સાથે ભેગા હશે તો જલ્દીથી તળાશે નહીં. તો આ પ્રમાણે આપણે બાકીના જે shakarpara છે એને પણ તૈયાર કરી લઈએ. હવે જ્યારે તેલમાં તળવા મૂકો તો તેલ કેવું ગરમ હોવું જોઈએ. જો મેં આની અંદર એક શકરપારો નાખ્યો તો તરત ઉપર નથી આવતો, ફક્ત આ રીતના બબલ જ ઉપર આવે છે, થોડી વાર પછી એની જાતે ઉપર આવશે. તો આ રીતનું ગરમ હોવું જોઈએ, એટલે કે તેલ જસ્ટ સાધારણ ગરમ હોવું જોઈએ. બહુ વધારે ગરમ હશે ને તો બહાર કલર આવશે અને અંદરથી કચાશ રહેશે. અને બીજી મહત્વની વાત કે એની અંદર જે પડ છે ને ફૂલશે નહીં. જેટલા ધીરા તાપે તમે તળશો એટલા જ એના પડ ફૂલશે. હવે આ રીતનો તમારી પાસે ઝારો હોય તો એમાં મૂકવાના. એનું કારણ શું કે તમે જો એમ જ shakarpara મૂકી દો ને તો શું થાય કે કઢાઈની સાથે પહેલાં તો નીચે જઈને એકદમ બેસે, તો નીચેની જે સાઈડ હશે ને એનો કલર ડાર્ક થઈ જશે. આ રીતે તમે એને ઝારામાં મૂક્યા હશે, થોડા એ તળાયા હશે ને તો પછી એ કઢાઈમાં નીચે જઈને એકદમ નહીં બેસે અને એનો કલર પણ ડાર્ક નહીં થાય. તો બસ આ ટ્રીક છે તમારે ધ્યાન રાખવાની કે એનો જે નીચેનો એક સાઈડનો કલર લાલ ના થાય, બધી જ બાજુથી એક સરખો કલર આવે.
હવે થોડી વાર થાય, લગભગ ત્રણથી ચાર મિનિટ પછી, ત્રણ ચાર મિનિટ તમારે એમ જ રહેવા દેવાનું, બિલકુલ જ અડવાના નહીં, તેલમાં બિલકુલ છૂટા નહીં પડે જો તમે આ માપ ફોલો કર્યું હશે તો. હવે આ રીતનો કાંટા ચમચો અથવા કોઈ પણ સાદી ચમચી લેવાની અને તમારે જસ્ટ આ રીતે તેલને ગોળ ગોળ ફરાવવાનું છે. શકરપારાને બહુ એક જગ્યાએથી બીજી જગ્યાએ હલાવવાના નહીં. તો આ પ્રમાણે તમારે એને ઉલટાવતા પલટાવતા રહી લગભગ બારથી ચૌદ મિનિટ માટે તળવાના છે. શકરપારાને તળવામાં બારથી ચૌદ મિનિટ જેટલો સમય લાગશે, તો બિલકુલ જ ઉતાવળ નહીં કરવાની. મેં તમને જણાવ્યું પહેલાં સ્ટાર્ટિંગમાં ચમચીથી તમારે થોડું એને ફરાવવાનું અને પછી ઝારાથી તમે એને ઉલટાઈ પલટાઈ શકો છો. તો બારથી ચૌદ મિનિટ માટે તળશો તો આ રીતનો એકદમ સરસ કલર આવશે. તો આ પ્રમાણે આપણે બાકીની બેચ પણ તૈયાર કરી લેવાની છે. તો તમે જુઓ, આપણે જે વણે એને તૈયાર કર્યા હતા એની સાઇઝ અને આપણે તળ્યા એની સાઇઝ તો છે ઓલમોસ્ટ આપણે જે બનાવ્યું છે એના કરતાં ડબલથી પણ વધારે તૈયાર થયા છે. કોઈ પણ જાતનો બેકિંગ પાવડર, સોડા નથી નાખ્યો તો પણ અંદરથી પણ એકદમ સરસ ખસ્તા ક્રિસ્પી છે અને પડ તમે જુઓ એની અંદર કેવા છે. તો shakarpara તમે એકવાર આ રીતે બનાવીને ચોક્કસ ટ્રાય કરો. તમને આજની રેસીપીનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં મને ચોક્કસ જણાવો અને જો રેસીપી પસંદ આવી છે, વીડિયો પસંદ આવ્યો છે તો ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે વધુને વધુ શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી મજેદાર રેસીપીની સાથે.